Zee ચોવીસ કલાકના અહેવાલની ધારદાર અસર. Ahmedabad કોર્પોરેશને માટીનું પુરાણનું કામ શરૂ કર્યું. તંત્રની ભૂલનો સ્વીકાર સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને કર્યો. ગોતામાં રોડનું લેવલ કર્યા વિના રોડ બનાવ્યો હતો. તો Ahmedabad કોર્પોરેશને માટીનું પુરાણ શરૂ કર્યું. તંત્રની ભૂલનો સ્વીકાર સ્ટેન્ડિંગ ચેરમેને કર્યો અને આખરે માટીનું પુરાણ શરૂ કરવામાં આવ્યું. સંવાદદાતા અર્પણ કાયદાવાલા મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અર્પણ, જે રીતે માટીનું પુરાણ શરૂ કરવામાં આવ્યું, Zee ચોવીસ કલાક અહેવાલ પ્રસારિત કર્યો ત્યારબાદ આ કામગીરી શરૂ કરવામાં આવી.
ધરા, આજે સવારે Zee ચોવીસ કલાક દ્વારા જે અહેવાલ દર્શાવવામાં આવ્યો હતો કે નવો રોડ બની રહ્યો છે, તે દરમિયાન જે રોડનું લેવલ છે તે વધારી દેવામાં આવ્યું છે અને તેના કારણે આસપાસની જે સોસાયટીઓ છે, પેલો જે વિસ્તાર છે તે નીચાણમાં ગયો છે અને પાણી નિકાલ માટેની જે કેચપીટ જેને કહેવાય છે તેનું લેવલ પણ એટલું ઊંચું બનાવી દેવાયું છે કે પાણી કુદરતી રીતે નિકાલ ન થઈ શકે. એટલે આ અહેવાલ Zee ચોવીસ કલાકે દર્શાવ્યો હતો, સંબંધિત અધિકારીઓના ધ્યાનમાં આવ્યો. મ્યુનિસિપલ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને પણ સ્વીકાર્યું કે હા, ભૂલ થઈ છે અને તેમને તાત્કાલિક સૂચના આપી હતી, એટલે અહેવાલની અસર થઈ છે. અને આપ જોઈ શકીએ છીએ આપણે કે સ્થળ ઉપર માટી નાખવામાં આવી છે અને તે બાદ તેનું યોગ્ય લેવલિંગ કરવામાં આવી રહ્યું છે. ફક્ત માટી નહીં, અન્ય મટીરિયલ પણ મોડી રાત સુધીમાં નાખવામાં આવશે અને આખો જે આ રોડ છે કે જે જગ્યાએ બન્યો છે તેનું યોગ્ય લેવલ કરવામાં આવશે. ધરા.
બિલકુલ અર્પણ, આભાર આપનો તમામ જાણકારી માટે.